જય માતાજીની મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તારીખ 29/10/2025 અને બુધવાર. તો આજે જાણીશું આપણે સોના અને ચાંદીના ભાવ. સોના અને ચાંદીના ભાવ અત્યારે મિત્રો તમને ખબર જ છે કે અત્યારે સોના અને ચાંદી બહુ ભાવ ઘટ્યા છે. તો વિડીયોની અંદર જોડાયા રહેજો. આપણે જાણીશું કે સોના અને ચાંદીના ભાવ અત્યારે શું છે અને આગળ કેટલા ભાવ હતા અને કેટલા ભાવ ઘટ્યા છે, એ પ્રમાણે તમને આ બધી જ માહિતી મળશે વિડીયોની અંદર. તો એક રિક્વેસ્ટ છે કે વિડીયો તો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો જોઈએ આગળના શું છે આજના સોના અને ચાંદીના. તો મિત્રો, જાણીએ કે આપણે કે શુક્રવારે સોના ચાંદીના ભાવમાં શું ભાવ હતો. ચાલુ કરીએ. આજે શુક્રવારે સાંજે સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો થયો છે. શુક્રવારની સવારની સરખામણીમાં આજે સાંજે સોના અને ચાંદીના ભાવ વધુ ઘટ્યા હતા. વૈશ્વિક અને એશિયન બજારોમાં પણ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગળ વાત કરીએ મિત્રો, સોનાનો ભાવ 2000 રૂપિયા ઘટીને 1,21,518 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો થયો હતો અને Indian Bullion and Jewellery Association અનુસાર 2024 ઓક્ટોબરના રોજ સાંજે 5 વાગ્યે 24 કેરેટ સોનાનો ભાવ ગઈકાલ સાંજથી સરખામણીના આશરે 2000 ઘટીને 1,21,518 પ્રતિ ગ્રામ થયો. 23 કેરેટ સોનાનો ભાવ 1800 ઘટીને 1,22,860 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો હતો. એ જ રીતે મિત્રો, 22 કેરેટ સોનાનો ભાવ આશરે 1700 ઘટીને 1,11,310 પ્રતિ ગ્રામ થયો. આજે સાંજે 18 કેરેટ સોનાનો ભાવ 91,139 પ્રતિ 10 ગ્રામ થયો અને 14 કેરેટ સોનાનો ભાવ 71,000 થયો હતો. સવારના ભાવની સરખામણીમાં આ લગભગ 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગળ વાત કરીએ મિત્રો કે ચાંદીમાં કેટલો ઘટાડો છે. ચાંદીમાં આશરે 4000 રૂપિયાનો ઘટાડો થયો છે મિત્રો. આજે ચાંદીના ભાવમાં 4400 પ્રતિ કિલોનો ઘટાડો થયો છે. ગઈકાલે સાંજે બુલિયન બજારમાં ચાંદીનો ભાવ 1,51,450 રૂપિયા પ્રતિ કિલો હતો. જો કે આજે તેનો ભાવ ઘટીને 1,47,033 રૂપિયા થયો છે. તો આગળ વાત કરીએ કે માર્કેટના હિસાબથી પણ ભાવનો બહુ ઘટાડો થયો છે. એમસીએક્સ પર પણ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. બંનેની કિંમત ધાતુઓના એમસીએક્સ પર પણ ઘટ્યા. 5 ડિસેમ્બરના વાયદા માટે ચાંદીના ભાવમાં આજે 2834 ઘટીને 1,45,678 રૂપિયા પ્રતિ કિલો થયા. દરમિયાન સોનાનો ભાવ 2171 ઘટીને 1,21,933 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો હતો. સોનું અને ચાંદીનો ભાવ તેમના રેકોર્ડ ઊંચા સ્તરથી કેટલો સસ્તો થયો છે? એમસીએક્સ મુજબ સોનું તેના રેકોર્ડ ઉચ્ચ સ્તરથી 10,000થી વધુ ઘટ્યું છે અને જ્યારે ચાંદી 25,000થી પણ વધુ ઘટી છે. આ ઘટાડો 17 ઓક્ટોબરના રોજ રેકોર્ડ ઉચ્ચ સ્તરને સ્પર્શતા પછી આવ્યા છે મિત્રો. તો હવે આપણે જાણીએ કે આટલા બધા ભાવ કેમ ઘટ્યા છે એના વિશે પણ. તો જોઈએ મિત્રો, ઘણા મહિનાનો રેકોર્ડ વધારા પછી નફા બુકિંગના મોજાને કારણે સોના અને ચાંદીમાં ભાવ ઘટ્યા છે. ઉપરાંત અમેરિકા ચીન વેપાર તણાવ હળવો થવાથી સલામત હેવન સંપત્તિઓની માંગમાં ઘટાડો થયો છે, તો મજબૂત ડોલર અને સ્થિર યુએસ કારણે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. ધનતેરસ અને દિવાળી પછી સ્થાનિક સ્તરે તહેવારોની મોસમની માંગમાં પણ ઘટાડો થયો છે. મિત્રો, સોના અને ચાંદીના ભાવ. અને જો મિત્રો, રિક્વેસ્ટ છે તમને કે વિડીયોની અંદર નવા તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા વીડિયો જોવા માટે બન્યા રહો આપણી ચેનલની સાથે. જય માતાજી.